હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે બેસનું હતું, બેસનું પતાવી દીધું છે અને આજે એક ખાસ જગ્યાએ જવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આજનો વીડિયો ખાસ રહેશે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે મંદિરે આવી ગયા છે અને આજે છે આપણા ગામની ગામ સભા છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોમાં શાંતિથી જોજો વીડિયો.
પંચાયત
પંચાયત એટલે પ- આજે આજે ગ્રામ સભા છે, બરાબર છે.
હા, એ તો
ગ્રામ સભા પંચાયતે તો ઓલરેડી
અમે અમે પંચાયતને તમને સોંપી દઈએ તો પછી પંચાયત હું નિર્ણય લીધો?
પંચાયતે તો ઓલરેડી પહેલા જે નવમા મહિનાની અંદર જે ઠરાવ કરેલો છે કે પાંચ વિરુદ્ધ છ- આપણે છ ની બહુમતીથી એ રસ્તો આપવા બાબતનો એ કરેલો છે, બરાબર.
હવે આ પ્રોબ્લેમ થયો તો એના બાબતમાં શું કહેવું?
કયો પ્રોબ્લેમ?
હવે આ જે અરજી કરવી પડે એના ફરી આપણે મિટિંગ રસ્તો એટલો બધો ખરાબ થઈ ગયો કે ખાડા છે ને કે ટ્રેક્ટર પેલા અમારું સ્પીડમ ચાલતું હતું, બીજા બરાબર નહીં ચલવાતું, એટલો ખાડા પાડી દીધો.
રસ્તાને નુકસાન થાય છે.
આપણે મેઇન એ વસ્તુ છે કે ઔદ્યોગિક ઔદ્યોગિક હેતુ માટે જે ભારે વાહનોની અવર જવર માટે એ રસ્તાને સદંતર બંધ કરવો એવું કેવું છે તમારું?
ઔદ્યોગિક એટલે કેમિકલ વાળો
કેમિકલ જે ખેતીને નુકસાન કરે છે, ખેતીને, પશુને, આરોગ્યને, એના માટે
કેમિકલ વાળો, બીજો નહીં. પર્યાવરણ.
પર્યાવરણને નુકસાન થાય છે એના બાબતે.
કેમિકલ ગાડીઓ જ બંધ થઈ જોઈએ.
હા, ઔદ્યોગિક તો એ તો બીજું હોય, પછી લોડિંગ જતી હોય, એને કોઈ નહીં, પણ જે નુકસાન કરે છે કેમિકલની ગાડી એના માટે
કેમિકલની પાવડર હોય કે જે હોય તે.
અને આની આગળ બી ગ્રામ સભામાં આપણે ઠરાવ કરેલો છે કે કોઈ પણ કંપની આવે તો પહેલા પંચાયતની પરમિશન લેવાની, ગ્રામ સભામાં લેવાની. પાછી સામાન્ય સભામાં ઠરાવ કરી દે તો કેવી રીતે માન્ય ગણાય?
સામાન્ય સભામાં નહીં.
આ તો બે હજાર વીસમાં જે જે ભાઈ
ગ્રામ સભામાં લેવાનો. ના ના, વીસમાં નહીં, તો પછી કરેલો છે, એકવીસમાં કરેલો છે.
બે હજાર વીસમાં જવાનો જે કંપની જ્યારે આવી એ બે હજાર વીસમાં ઠરાવ થયેલો.
વીસમાં નહીં થયો, વીસમાં તો માગણી કરી હતી એમને, એકવીસમાં થયો.
એકવીસમાં એટલે મંજૂરી એકવીસમાં આપી.
એકવીસમાં મંજૂરી આપી, તેમાં પંચાયતમાં ગ્રામ સભામાં સભ્યો પણ હાજર નતા. પંચાયતના સભ્યો હાજર નતા અને ગામ લોકો બી હાજર નતા.
ગામના લોકોએ પાંચ છ જણા હાજરી હતી અને એની મય નિર્ણય લેવાય તો
એનો ફોટોકોપી આજે મેં છે. પંચાયતના સભ્યો તો એ પોતે જ છે, આ ભાઈ છે.
હું હું પોતે હતો અને આ ભાઈ,
લેવાયો તો ખરો, એટલે પણ લેવાય તો ખરો કે નહીં લેવાય તો ખરો
ઘેરથી હતો, હું નતો, મારા ઘેરથી.
અને અમે જાણતા નતા
ને? કોઈ હતું જ નહીં, હાજર જ નતું કોઈ.
અને હાજર સભ્યો નતા અને છ સાત જણની હાજરીમાં એ ઠરાવ થયેલો છે, તો હું એને માન્ય રખાય?
જે તે વખતે સર્વા એવું નહીં કહેતો,
આ જે તે પણ તે ટાઈમ પર એ ના.
તે વાતને પડતી મૂકો, હાલમાં હું કરવાનું કરો, હવે વર્તમાન કરો બધું.
પણ મારે કહેવાનો મતલબ મારે કહેવાનો મતલબ એટલો જ છે કે જે તે વખતે જે સભા જે થઈ, બરાબર, અને તે વખતે એને સર્વાનુમતે જ મંજૂર કરી, બરાબર.
કઈ દૂસરી ભૂલી જાઓ. હા, એ તો
આ ગ્રામ સભાની અંદર તે વખતે સર્વાનુમતે મંજૂર કર્યું.
આ વખતે સર્વાનુમતે ના મંજૂર કરો એ બધી વાતો.
મને તો કોઈ જ વાંધો નહીં, બરાબર. તમને જે રીતે એ લાગે આજે એટલે હવે તો સ્પેશિયલી આપણે આ ગામ સભા બોલાવી છે, બરાબર. હવે તમે કહો, ચાલો હાલો, બધાની બધાની મંજૂરી છે ને કે આ જે રસ્તો છે
બધાની જ મંજૂરી છે.
લેડીઝને પૂછી લો.
બૂમો મહેરબાની કરીને ના પાડતો, ખાલી જો આપણે એ થાય ને તો કે હા એમ કરીને આગળ
હા હા
હા, જેને
હાથ ઊંચો કરી દેજો. એટલે શું છે કે પેલે આપણી શાંતિ બી જળવાઈ રહે.
થઈ જાય.
જેને ચાલુ રાખવો હોય એને બી કહી શકે, જેને ચાલુ રાખવો હોય એને બી કહી શકે.
હા, એટલે એ જ વસ્તુ છે કે ચાલુ રાખવું હોય તો એ લોકો બી એ કરે, તો પછી એ રીતે આપણે શું છે મત લઈ લઈએ એમ, બરાબર છે.
હા બરાબર, મત લઈ લો, એ પૂછી લો.
એક કામ કરો ને, ખેડૂત સિવાય એ રસ્તા પર ખેડૂત સિવાય કોઈ ઇન્ડસ્ટ્રીઝ વાળો જવો ના જોઈએ. કઈ કમ્પ્લીટ.
એ તો બે હજાર ને ચોવીસ ની અંદર એ ઠરાવ થયેલો જ છે, બે હજાર ચોવીસ માં કરેલો જ છે.
એવો ઠરાવ ના થાય.
આગળ પેલી બેટરી વાળી છે તો એ
બેટરી વાળાની મંજૂરી લેવાની છે ગ્રામ સભાની, હજુ લીધી નહીં.
એને લીધી નહીં ભાઈ, હજુ લેવાની છે એને.
એમ નહીં, જો હમણાં બે હજાર ચોવીસ માં જે ગ્રામ સભા થયેલી વીસ એક બે હજાર ચોવીસ, બરાબર
આગળ એનવાયરની બી તો હશે જ ને.
એને આ બાજુ નહીં પરમિશન લીધી નહીં.
એટલે આ રસ્તા થોડી માગણી બે હજાર ચોવીસનો ઠરાવ ઠોકી આ રસ્તો થોડો માગેલો બે હજાર ચોવીસનો
એનવાયરો કંપની આ બાજુ પરમિશન લીધી નહીં ગામ સભા.
ને બે હજાર ચોવીસ ની જ વાત છે, સાંભળો.
બે હજાર ચોવીસ પેલો જૂનો છે, બંધ કર્યો એ રસ્તો.
એ રસ્તો માગેલો, આ થોડો માગેલો.
નહીં નહીં, ખાલી સાંભળો.
બે હજાર
મગણાદ ગામે આવેલ સરકારી રસ્તા ખેડૂતોની જમીનમાંથી જવાના રસ્તાઓનો કંપનીઓએ ઉપયોગ કરવો નહીં. વીસ એક બે હજાર ચોવીસ નો ઠરાવ. મગણાદ ગામે આવેલ ખેડૂતોની જમીનમાંથી જવાના સરકારી રસ્તાઓનો કંપનીઓએ ઉપયોગ કરવો નહીં. જે બાબતે ગ્રામ સભા સમક્ષ ચર્ચા વિચારણા કરતા આજની સભા જણાવે છે કે મગણાદ ગામની હદમાં ખેડૂતોને પોતાની જમીનમાં જવા માટે સરકારી રસ્તા આવેલા છે, જેમ કે પાડિયાવગા જવાનો રસ્તો તથા કાળી ભોંય જવાનો રસ્તો તથા અન્ય તમામ રસ્તાઓનો ઉપયોગ માત્ર ખેડૂતોએ જ કરવાનો છે. માટે કોઈ પણ કંપનીઓએ સરકારી રસ્તાનો ઉપયોગ કરવો નહીં. એ આજની સભા સર્વાનુમતે ઠરાવે છે. વીસ એક બે હજાર ચોવીસમાં આ ઠરાવ થયેલો છે, બરાબર.
હા, એ બરાબર.
તો પછી એ રીતે જ આપણે કરીએ, બધા માટે બંધ.
બધા માટે કેવી
તમે જે રીતે કહો તે
કેમિકલ ગાડી માટે, કેમિકલની ગાડીઓ માટે
આ તો ખાલી કેમિકલની ગાડીઓ માટે.
આપણે નુકસાન કેમિકલ થાય છે, કંપનીઓથી નહીં થતું.
કેમિકલથી થાય છે. ખેતીને નુકસાન કેમિકલથી થાય છે, બીજી ગાડીઓથી નહીં થતું. અને એ કઈ
કઈ નહીં તો ચાલો આપણે એક કામ કરીએ, મત લઈ લઈએ, બરાબર છે. બીજું કે આપણે આ જે ઠરાવ છે, બરાબર, જે રીતે બહુમતીથી પસાર થાય તો બહુમતી, બરાબર છે, એ ઠરાવ કરી અને કલેક્ટર સાહેબને આપણે લેખિત આપી દઈશું.
હા હા,
પરવાનગી સાહેબ પાસેથી મળે કે રસ્તો બંધ કરી દો તો આપણે બંધ કરી દઈએ.
તમે ઠરાવ મૂક્યા સહયોગ લઈ લો ને.
આપણે હણીમાં ઠરાવ તો હણીમાં આ તમે
ઠરાવ તો આપણે લખી લઈશું, ઠરાવ લખી લઈએ છે,
અને અને એની અંદર સહી જ કરાવી દો.
બરાબર છે. ઠરાવની અંદર સહીઓ બી કરાવી લઈએ આપણે,
હા, બસ.
હા હા
ઠરાવની અંદર સહીઓ બી, એટલે ઠરાવ ફેરફાર બી ના થાય.
હા,
તમે એ બાબતે બિંદાસ રહો, ઠરાવ ફેરફાર નહીં થાય મારી પાસે, બરાબર.
નહીં આવે.
ના ના નહીં થાય મજેસંગ દાદા,
અમે તો દૂધના દાંધેલા છે.
દાદા જે પહેલા જે બધું થયું એ અત્યારે નહીં થાય, બરાબર. એ પહેલા જે થઈ ગયું એ થઈ ગયું, અત્યારે નહીં થાય એ વસ્તુ, બરાબર છે. એટલે ચાલો હવે બધાના માટે રસ્તો બંધ કરવો એ બાબતે કેટલા જણનું એ છે?
બધાનું જ છે.
હું ખાલી કહું છું કે બધા ઔદ્યોગિક એકમો એટલે બધી કંપનીઓ માટે રસ્તો અવર જવર બંધ કરવાનો એ બાબતે કેટલા જણનું એ છે?
મારો એક મુદ્દો છે કે આપણે ગૌચરમાંથી રસ્તો બંધ કર્યો છે, બરાબર, કંપનીનો. તો હવે અત્યારે તો એને ખેડૂતોને જવા નહીં દેતા ટ્રેક્ટર લઈને.
એટલે એ પછી ચલે ને મુદ્દો, એ મુદ્દો ચલે પછી ચલે.
હા, એટલે એક ખેડૂત
હમણાં આને પડી જવા દે ને, આને પડી જવા દે.
આનો પૈસા પછી ચાલુ કર.
આ પછી આ પડી જવા દે પહેલા. આ મુદ્દામાં કોણ છે ભાઈ? કેમિકલ કંપની સિવાય કોઈ છે? મારી કંપની આવેલી છે ત્યાં, એના માટે કોઈ તમારો વિરોધ છે તો કહી દો. મારો
ના,
હોય તો કહી દો, હું બંધ કરી ચાલુ કરી વાંધો નહીં મને. હું તો શિફ્ટિંગ કરી નાખી, મને કઈ ચિંતા નહીં.
જો આંગળી ઊંચી કરી અને કહી દો, બરાબર છે, કારણ કે લખવું પડશે મારે.
કહી દો, વાંધો નહીં. મારી જ કંપની છે, બીજા કોઈની કંપની નહીં. અને હું કંપની વિરોધમાં ચાલુ છે એટલા માટે બોલે છે.
હા
એટલે તમારે જો કહેવું હોય તો કહી દો, આમાંથી કોઈ પણ કહેવું હોય તો.
હા ના ના, કોઈ
ના લખાય તો નામ લખાવો એને.
હા, કોઈનો નહીં.
અમારો કોઈનો વિરોધ નહીં.
બસ લખી દો, કોઈનો વિરોધ નહીં.
બરાબર.
મારી વાત સાંભળો, હું ખાલી પૂછું, મને ખાલી આંગળી ઊંચી કરી દો, હું નામ લખી લઈશ.
અને કોનો વિરોધ છે તે લખો.
ના, કોઈ નહીં, કોને કહ્યું ચેક કરી.
એનું કારણ જણાવજો પછી. કોણ શું કારણ વિરોધ છે તે કારણ જણાવજો એનો વિરોધનું. બહુમતી ઠરાવ પસાર થશે.
હા,
બરાબર, એક જણનો વિરોધ છે, મારો હજુ ચાલશે બધું બધું આગળ.
અરે આગળ બી લખેલા જ છે ને પેલા.
હા, એ બધું ચલવાનું છે બરાબર.
હા, હમણાં એકનું પતવા તો પછી કહીએ.
કંપનીનું બંધ ને.
ના ના, એ તો હમણાં
લખો, બે નંબર લખો.
તમારે બધા
એટલે ફોટો કોપી પછી પાડ લેજો તમારે.
હા,
ચાલો, બોલવા તો બોલો બે સિવાય.
હજુ કોઈનો છે ભાઈ લાલુભાઈ ની ફેક્ટરીનો વિરોધ?
એવું કે
લાલુભાઈની ફેક્ટરીનો નહીં, બધી ઇન્ડસ્ટ્રીનો વિરોધ કરીએ છીએ.
હા હા, બધી બધી
બધી કંપનીઓનો.
બધી ઇન્ડસ્ટ્રીનું લખો, મારું બી નામ લખો, બધી ઇન્ડસ્ટ્રીનો વિરોધ.
ઓ ઓ ઓ ભાઈ, તારો એકલો વિરોધ
તું ના બોલ તો વચ્ચે વધારે.
મારે નહીં, લાલુ આ નામથી બોલે
ઇન્ડસ્ટ્રી એટલે
આ
કે લાલુભાઈ,
અહીં બીજી કોઈ કંપની છે જ નહીં,
લાલુભાઈ લાલુભાઈ ની ફેક્ટરીનો વિરોધ છે.
લાલુભાઈની કંપનીનો વિરોધ નહીં.
કંપની કોઈ છે જ નહીં બીજી, બીજી કોઈ છે જ નહીં, એટલે બોલતો ના વધારે.
બીજી લાલુ કાકા, બીજી બી કંપની છે, બેટરી છે કે નહીં?
એટલે બીજી કઈ કંપની?
બેટરી વાળી તમે જ કહેતા ને, તમે જ કહેતા હતા ને કે કેમિકલ કંપની નથી.
હા, બેટરીનો વિરોધ થશે, બેટરીનો વિરોધ થશે, બેટરીનો વિરોધ થશે,
અમારે ખાલી કેમિકલ,
અમારે કેમિકલ નો વિરોધ છે.
બેટરીનો વિરોધ થશે,
મારી વાત સાંભળો,
મારી વાત
બેટરીનો વિરોધ થશે.
કેમિકલ નો વિરોધ વાળા કેમિકલ નો વિરોધ કરો
લાલુ લખો એટલે લખી દો ને ભાઈ.
બેટરી કેમિકલમાં જ આવે છે,
અને ઇન્ડસ્ટ્રી વિરોધ વાળા ઇન્ડસ્ટ્રી વિરોધ.
લાલુભાઈ ની કંપની વાળો વિરોધ છે એવું લખી દો.
બેટરી કેમિકલમાં જ આવે છે.
આપણે બધાના જ માટે લખીએ,
હા
હા, તો હું
જાન્યુઆરીમાં આપણે ખબર નહીં
બરાબર?
અમે
છે.
હા ભાઈ, લખી દેવા દો ને.
એવું નહીં લખીએ.
હું તમને એક જ વાત કહું,
લખી દો, લખી દો. આ ત્રીજો, આ ત્રણ જણ.
ત્રીજો લખી દે, ત્રણ જણ
ચાલો,
રોહિત હોય પછી
લખો. લખો એટલે મકાન લેવાનું હોય તો મફત લઈએ આપણી બેન. એ દાડા બહુ આપણે
હે,
આપણે બધી ઇન્ડસ્ટ્રીનો વિરોધ કરીએ.
એ દાડા આપણે ઘર ઘર મફત આપ્યું હતું ને એટલા માટે વિરોધ
આપણે તમારો
હા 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 હા.
કરો. મફત રહેવાનું આપ્યું હતું ને.
તમારી કંપનીનો નહીં કરતો, તમારી એકલી કંપનીનો આપણો નથી,
અહીં બીજી કોઈ કંપની છે જ
અરે
તમારી એક કંપની હોય તો નથી.
નહીં.
મારી વાત સાંભળી લે. લાલુ કાકાની કંપની એની મેં એવું લખો, લાલુ કાકાની કંપનીનો વિરોધ રોહિત સિંધર નથી, એવું લખો, એવું લખો.
લખો એવું.
મારે તમારી કંપનીનો વિરોધ નથી, પણ બીજી બધી એનવારીઓ, શેપ એનવારીઓ, બેટરી, ફ્લેનેસ બધી જે કઈ આવશે તે નાની મોટી બધાનો છે. મારા લાલુ કાકાની કંપનીનો વિરોધ નથી.
કેમિકલ લખવાનું છે અત્યારે, આમનું લખો, લખો એટલે વાંધો નહીં.
હા, આપણે કેમિકલ નું કહીએ છીએ ને, તમારે તમે પર્સનલ ના લો.
પર્સનલ લેવાનું કારણ એક જ છે, અત્યારે મારે એક જ થઈ ચાલે છે.
તમારી વાત એવું સમજો છે, તમે મને એવું સમજો હે, તમે એવું કહો છે કે હરેક કંપનીની વાત કરો તો તમે જ કહેતા હતા કેમિકલ
આપણી ગામ સભા હું કામ બોલાય છે? પહેલી મુદ્દાની વાત
આ કેમિકલ કંપનીનો રસ્તો બંધ કરો.
હા, એના માટે બોલાય છે, એટલે એના પર ચર્ચા કરવાની.
એના પર જ ચર્ચા કરીએ. તમારી કંપનીનો આપણી પાસે વિરોધ નથી, આ લખાય છે.
લખી દો અંદર.
બરાબર છે. એમ એવું છે કે આપણે કઈ એવું થોડું કે પર્સનલ લાલા કાકાની કંપનીનો વિરોધ કરીએ. બીજી કોઈ બી કંપનીનો અમારો વિરોધ છે, બરાબર.
ચાલો, તમારો બી લખવાનો છે બધી એના માટે. હા હા, નામ બોલો. હું રાહુલ કુમાર હિંમતસિંહ. એ સિવાય કેમિકલ વાળી કંપની માટે આ આ રસ્તો બંધ કરવાનો.
હવે એક કાગળ આપી તો બધાની વારાફરતી સહી કરાવે, એ સીધો રસ્તો કે જેને વિરોધ હોય એ સીધો રસ્તો સહી કરે.
ચાલો, એ સૌથી
શું કર્યા કરવાની જરૂર છે? પેલો જ રસ્તો સીધો જ રસ્તો કે સહયોગ કરે.
છે.
આ સીધો જ રસ્તો છે તમારા.
હા, જરૂરી છે.
આ સીધું સીધું પાછું જશે.
શાંતિથી વાત કરો, જરૂરી છે.
આ આરોગ્ય ખાતામાંથી છે, આરોગ્ય.
બિલકુલ વાંધો નહીં, મને ના નહીં પડતો, પણ હું એટલા શાંતિથી વાત કરું, જરા એ શાંતિથી વાત કરું.
હા, એટલે શાંતિથી વાત કરો. આ સીધું જ રસ્તો. આ આમ કરો ને, બે વાર બે
લખી દઈએ, બાકી રહેવા દો. એ, એ, આ હાજરીમાં જ લખી દો, હાજરી વાળા એની અંદર જ લખી દઉં છું.
સીધો જ રસ્તો જાય.
એ તો એક
અમે કરી દે. પેલું થોડું ફરી જવાનું. સહી કરી એટલે સહી કરી. પછી તો ચેતવવાનું.
બીજી કેમિકલની આવતી તમામ માટે કેમિકલની બીજી આવશે
કેમિકલ યુક્ત કંપની માટે આપણે લખ્યું છે, બરાબર છે.
એની અંદર આ લખાવા કે લાલુભાઈની કંપની સિવાય બાકી પેલી બેટરી વાળી એ જ લાલુ કાકા, લાલુ કાકાની કંપની સિવાય એ એનું લખાય.
કેમિકલ કંપની પાસે
હા.
લખી દો ભાઈ, સર્કલ.
નીચે લખ્યું બેન, નીચે લખ્યું. મારું પેજ આ જો વિરોધ હોય તો અહીંયા આગળ સર્વાનુમતે થોડું કરવાનું. આ તમે લખો. આ આપણે ચાર જણે ના કીધું કે ભાઈ તમામ પેલા એના માટે આપણા હોય તો કે બંધ, બધાના માટે હોય તો બંધ. હમણે કીધું
સંમતિ ચાર વિરુદ્ધ લખ્યો ને તમે.
અરે હું એ તો ચાર વિરુદ્ધ પછી બહુમતી જ આવશે ને. તો હું તમે એક વખત અંદર લખશો તો હું ગણતરી કરીશ ને ચાર વિરુદ્ધ કેટલા છે, બરોબર? ચાર વિરુદ્ધ કેટલા છે મારે ગણતરી કરવાની. ગુજરાતી નોમો હું લેવાનું કહું, હું ઠરાવ લખીશ ને એની અંદર એટલે આવશે. હું તમારા બધાના નામો બી લખીશ અંદર, બરાબર છે? કે આ ચાર જણે ના પાડીને આટલા લોકોએ હા પાડી, એ નામો સહિત આવશે. બરાબર? એક વખત લખવું ના પડે. ચોખ્ખું એટલે ચોખ્ખું જ કરવાનું. બરાબર છે? એની અંદર કશું એ નહીં. એ તો ચોખ્ખો ઠરાવ લખવાનો, એની અંદર કશું એ નહીં. કાલે હું જો કાલે એ ઠરાવને પછી કહેશે કે તલાટીએ અહીંયા આગળ તમે કે બહુમતી, કોણે બહુમતી આપી? આવું નહીં, આ નોર્મલ ચર્ચા ચાલુ કરી. આ તો આપણા મુદ્દાની અંદર જ લીધેલું છે.
ઉદ્યોગ એ એ આપણે અધ્યક્ષે કીધું હતું.
આપણા મુદ્દાની અંદર જ આપણે લીધેલું.
તમામ ઔદ્યોગિક માટેનું તમે કીધું હતું.
ઓ મુકા, હવે નહીં યાર તું
હા. ના, આ બધા એ અધ્યક્ષ.
મુકેશભાઈ, હું એવું કહું છે, આપણે સ્પેશિયલી બોલાવી કયા વિસ્તાર હારું, બરાબર છે?
હા. એટલે એના
એ મુદ્દો આપણે ચર્ચા કરી કે નહીં?
હા.
પછી યાર તમે બીજા મુદ્દા તો મારી વાત સાંભળો.
ના, પણ બીજો તો કયો મુદ્દો લીધો આપણે?
તો હું એટલે જ તમને કહું કે બીજા મુદ્દા.
પણ એ એમનું કહેવું એવું છે કે આ ઠરાવ લખે ને એ ઠરાવની નીચે સહ કરાવે એવું કેવું.
હા, તો હું નાય કઈ પાડું છે?
હા, એવું કેવું માંગે છે.
અરે ભાઈ, હું નાય નહીં પાડું ને.
આ હાજરી પત્રકમાં છે.
પણ હાજી પતક તો થવા દો યાર સહીઓ પહેલા.
હા, એટલે પછી સહ અનિમય હોય કરાવો ઠરાવ મેં.
પણ હું એક વખત આ તો થવા દો, પછી હું કરું ને.
હા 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 હા.
તમે સહીઓ કર્યા વગર જજો ને આગળ.
શું કરવા આવ્યા હતા તમે?
કેમિકલ કંપની બંધ કરવા બંધ જ કરવાની.
બંધ કરાવવા માટે.
ગાડીઓ બાડીઓ જવા દેવાની નહીં.
ના, મારો નહીં, મારો હું લેવા પાડા.
ઉઠાય ઉઠાય બાલુકા, ગાડીઓ આવવા દેવાની નહીં.
મીટિંગમાં આવ્યા હતા? શું હતું મીટિંગમાં?
કેમિકલ ના પેલા પ્રશ્ન બાબતે ટ્રક ને એવું બધું બંધ કરવાનું છે, રસ્તા ખરાબ થઈ જાય.
હા હા, સારું.
ખેતીને નુકસાન થાય છે.
બોલો, ગામ સભામાં આવ્યા હતા?
હા, ગામ સભામાં.
શું મુદ્દા હતા?
રાઈ કેમિકલ કંપનીના મુદ્દા, પર્યાવરણ વિશે.
હા હા, તો શું છે, શું બગાડ, રસ્તાનો બગાડ છે?
રસ્તાનો છે, પશુ પંખી, માણસના જીવન પર બહુ એ થાય છે કેમિકલની અસર.
તો પછી રસ્તો જ બંધ કરાવવો પડશે ને?
હા, રસ્તો બંધ કરાવવો પડશે ને.
તો મિત્રો, અમારા ગામનો પ્રશ્ન છે કે કેમિકલ વાળી કંપનીએ બહુ મોટું નુકસાન કર્યું છે. તો રસ્તા ઉપરથી કેમિકલની ગાડીઓ જાય છે ખેડૂતોના રસ્તા ઉપરથી, તો ત્યાં આજુબાજુના ખેતરોમાં કેમિકલ ડરાય છે, તો રસ્તો બંધ કરાવવા બાબતની મિટિંગ ચાલી રહી છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ગ્રામ પંચાયતની મિટિંગ પૂરી થઈ ગઈ છે અને આપણી જોડે છે મુકેશભાઈ. મુકેશભાઈ, કેમ છો? જય માતાજી.
હા, બસ, જય માતાજી. જય માતાજી.
કેવું, મિટિંગ પતી ગઈ?
હો, પતી ગઈ.
શું ચર્ચા હતી મિટિંગમાં?
ચર્ચા તો એક મુદ્દાની ચર્ચા હતી, સેફ એન્વાયરો કંપનીનો રસ બંધ રસ્તો બંધ કરવા બાબતની.
તો કેવું, ઠરાવ લખાઈ દીધો બધો?
ઓ, ઠરાવ લખાઈ ગયો.
લખાઈ ગયો. તો આપણી જોડે છે લાલાભાઈ. તો મિત્રો, આજના વિડીયોમાં તમે જોયું કે ગ્રામ પંચાયતની મિટિંગ હતી ગ્રામ સભાની, તો ગામ લોકો ભેગા થયા હતા અને તમે લોકોએ જોયો હશે વિડીયો પૂરેપૂરો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું આવતા વિડીયોમાં. તો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને સારી કમેન્ટ કરી દેજો, અને વિડીયો ગમ્યો હોય તો શેર કરી દેજો, અને વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હજુ સારા એવા વિડીયો લાવીશું અમે, તો વિડીયો જોતા રહેજો અમારા વિડીયો. જય માતાજી.